ક્યાંક ને ક્યાંક ચૂંટણી આવવાથી ભારતીય જનતા પાર્ટીમાં જ એક ડરનો માહોલ જોવા મળતો હોય છે કે જો વિપક્ષમાંથી કોઈ ઉમેદવાર જીતી જશે તો ભારતીય જનતા પાર્ટીની આબરૂ જતી રહેશે.
બિલકુલ બિલકુલ
એટલે કે મિશન લોટસ જે છે તેની સક્રિયતા વધુ થઈ જશે. ભાજપ દ્વારા મિશન લોટસ શરૂ કરવામાં આવશે અને તેમાં ઘણા બધા વિપક્ષના નેતાઓ અને કાર્યકર્તાઓનો ફરીથી પક્ષ પલટો કરવામાં આવશે.
જી, પક્ષ પલટો, બિલકુલ
ભાઈ, વિપક્ષનો આ મુદ્દો મહત્વનો જે ચહેરો જે છે તે દિગ્ગજ ચહેરો છે તેને ઉઠાવો, ગમે તેમ કરીને મંત્રી પદ આપવાની લાલચે તેને ઉઠાવો, ત્યારબાદ તેને આપણામાં મોટું સ્થાન આપી દો અને સમગ્ર વિપક્ષને તોડી પાડો. આ સમગ્ર રણનીતિ જે છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા રચવામાં આવતી હોય છે અને તે
બિલકુલ. તો અહીંયા તમને એવું કહી દઉં કે અત્યાર સુધીમાં વીસ જેટલા વિપક્ષના ધારાસભ્ય, એક વર્ષમાં વીસ જેટલા વિપક્ષના ધારાસભ્ય અને સાહીઠ હજારથી પણ વધારે કાર્યકર્તાઓ જે વિપક્ષના છે એ પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા છે.
એક જ વર્ષ પાર્ટીમાં જોડાયા.
જુનાગઢ જિલ્લાના visavadar માં અને મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં પેટા ચૂંટણીની તારીખો તો હજી જાહેર થઈ નથી, પરંતુ ત્યાં રસાકસીનો માહોલ જોવા મળી રહ્યો છે અને ક્યાંક એવા સમાચાર, એવી અફવાઓ પણ જોવા મળી રહી છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે અન્ય પાર્ટીના જે નેતાઓ છે તેમને પોતાની પાર્ટીમાં ખેંચવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ મુદ્દા પર આજે ચર્ચા કરવી છે. નમસ્કાર, હું મુસ્કાન અને આપ જોઈ રહ્યા છો live twenty four news Gujarat.
visavadar માં હોય કે પછી કડીની પેટા ચૂંટણી હોય, આ બંને જ પેટા ચૂંટણીઓને લઈને હાલમાં જબરજસ્ત રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે ત્રણ રાજકીય પાર્ટીઓ આમને સામને જોવા મળી રહી છે અને તે વચ્ચે સૌથી મોટા સમાચાર એ છે કે આ સમગ્ર ચૂંટણીના વાતાવરણની વચ્ચે જ ભાજપ વિપક્ષના કેટલાક ધારાસભ્યો હોય, નેતાઓ હોય કે કાર્યકર્તાઓ હોય, તેમનો પક્ષ પલટો કરાવવા માંગે છે. પરંતુ ભારતીય જનતા પાર્ટી આટલી મોટી પાર્ટી છે છતાં પણ એ પક્ષ પલટો નેતાઓને કેમ કરાવે છે, ધારાસભ્યોને કેમ કરાવે છે, એવો કયો ડર છે, તે સમગ્ર મુદ્દા અંગે ચર્ચા કરવી છે આજે આ વિડીયોમાં. સ્વાગત છે આપનું ટુ the પોઈન્ટમાં, હું છું મેક્ષુ ઠક્કર આપની સાથે.
અત્યારે ગુજરાતમાં પેટા ચૂંટણીને લઈ visavadar અને કડી તાલુકો એ સૌથી વધારે એક ચર્ચાનો વિષય બન્યો છે. આખરે visavadar અને કડીમાં પેટા ચૂંટણી જ્યારે પણ થશે ત્યારે સિંહાસન પર કોણ બેસે તેને લઈને અત્યારે ચર્ચાઓ જોર પકડ્યું છે અને ક્યાંક ને ક્યાંક આ બંને પેટા ચૂંટણી પર ત્રિપાંખીયો જંગ જામ્યો છે. visavadar ની વાત કરું તો visavadar માં ભૂપતભાઈના રાજીનામા બાદ હવે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટી તરીકે gopal italia ત્યાંથી ચૂંટણી લડશે તેવી શક્યતાઓ છે. આ સાથે કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી દ્વારા તેમના ઉમેદવાર ઉતારવામાં આવ્યા નથી. કડીમાં હાલાકી કોઈ પણ પાર્ટીના ઉમેદવાર ઉતારવામાં આવ્યા નથી. કરસનસિંહ સોલંકીનું મોત થઈ ગયું, નિધન થઈ ગયું, એના બાદ કડીની જે પેટા ચૂંટણીની સીટ છે તે ખાલી છે, એના લઈને પેટા ચૂંટણી યોજાવાની છે. પરંતુ આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી એક અલગ રીતે જ પોતાની ગેમ રમી રહી છે. ભારતીય જનતા પાર્ટી આખરે શું કરે છે? છેલ્લે છેલ્લે એવી કહેવત છે કે તે કોથળામાંથી ઉંદરડું ન કાઢે તો ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી ન કહેવાય તેવું લાગી રહ્યું છે. હવે મિક્ષુ, ક્યાંક ને ક્યાંક એવી શક્યતાઓ સેવાઈ રહી છે કે ભારતીય જનતા પાર્ટી બીજી અન્ય પાર્ટી છે, વિપક્ષ પાર્ટી છે, એમાંથી જે પોતાના નેતાઓ છે, ધારાસભ્યો છે, કાર્યકર્તાઓને પક્ષ પલટો કરીને પોતાની પાર્ટી મજબૂત બનાવવા માટે એમને પોતાની પાર્ટી તરફ ખેંચી જાય તેવી શક્યતાઓ છે. મિક્ષુ.
મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો હાલમાં એવા સમાચાર આપણને સૂત્રો દ્વારા એવી માહિતી મળી રહી છે કે જેવી રીતે પેટા ચૂંટણીનો સમય નજીક આવતો જશે તેવી જ રીતે ભારતીય જનતા પાર્ટી અલગ રીતે જ પોતાની રણનીતિ બનાવશે આ ચૂંટણીમાં જીતવા માટે, અને તેમાંથી વિપક્ષમાંથી જેટલા પણ મજબૂત ચહેરાઓ છે, તે પછી ધારાસભ્ય હોય, નેતા હોય કે અન્ય કાર્યકર્તાઓ હોય, તેનો પક્ષ પલટો એટલે કે મિશન લોટસ જે છે તેની સક્રિયતા વધુ થઈ જશે.
જી
ભાજપ દ્વારા મિશન લોટસ શરૂ કરવામાં આવશે અને તેમાં ઘણા બધા વિપક્ષના નેતાઓ અને કાર્યકર્તાઓનો ફરીથી પક્ષ પલટો કરવામાં આવશે.
જી પક્ષ પલટો, બિલકુલ બિલકુલ બિલકુલ.
પરંતુ મુસ્કાન, સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટીને જ્યારે જ્યારે ચૂંટણી આવે ત્યારે જ નેતાઓનો પક્ષ પલટો કરાવવાની જરૂર કેમ પડે છે?
જી શું બિલકુલ બિલકુલ
તે હાલમાં દરેક ગુજરાતના લોકોમાં પણ એ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે આટલી મોટી પાર્ટી જે ખરેખર મોટી સત્તા લઈને બેઠી છે, જ્યાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ચહેરાનું એક વર્ચસ્વ છે કે એમનું એક નિવેદન આવે એટલે આખા દેશમાં જે છે તે ચકચાર મચી જતો હોય છે. ભારતીય જનતા પાર્ટી સાથે આટલું મોટું સંગઠન છે, કાર્યકર્તાઓ છે, તેમાં ટિકિટ લેવા માટે લોકો પડાપડી કરતા હોય છે કે ભાજપમાં આપણી એક એન્ટ્રી થઈ જાય મુસ્કાન તો પણ બહુ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
હાલમાં એ રીતની લહેર ભારતીય જનતા પાર્ટીની ચાલી રહી છે, છતાં પણ તેમને નેતાઓનો પક્ષ પલટો કેમ કરાવવો પડે છે?
જી જી જી
તેના પાછળનું એક મોટું કારણ મને એવું લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક ચૂંટણી આવવાથી ભારતીય જનતા પાર્ટીમાં જ એક ડરનો માહોલ જોવા મળતો હોય છે કે જો વિપક્ષમાંથી કોઈ ઉમેદવાર જીતી જશે તો ભારતીય જનતા પાર્ટીની આબરૂ જતી રહેશે.
બિલકુલ બિલકુલ.
એ રીતની વિચારસરણી રાખીને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી પક્ષ પલટો કરાવતી હોય છે. અને બીજું એક સૌથી મોટું કારણ એ પણ છે કે હાલમાં જો આપણે જોઈએ તો ભારતીય જનતા પાર્ટીમાં જ અડધી કોંગ્રેસ, એટલે કે અડધા કોંગ્રેસના નેતાઓ જ આ પાર્ટી ચલાવી રહ્યા છે ગુજરાતમાં, અને લોકોને પણ ખરેખર તેને લઈને અવેર થવું જોઈએ કે ભાઈ આપણે જે ભારતીય જનતા પાર્ટીને વોટ આપીએ છીએ, કોંગ્રેસને વોટ નથી આપતા, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જ એ જ કોંગ્રેસના નેતાઓ સમગ્ર પાર્ટીને ચલાવી રહ્યા છે.
જી બિલકુલ બિલકુલ
તેમજ કેટલાક મંત્રીઓ પણ હાલમાં કોંગ્રેસના ભારતીય જનતા પાર્ટીમાં તેમનો સમાવેશ થઈ ચૂક્યો છે.
બિલકુલ બિલકુલ.
મુસ્કાન.
જી, તો જે રીતે મિક્ષુ જણાવી રહ્યા છે એ રીતે હું વાત કરું તો વિસાવદરમાં જ્યારે ચૂંટણીનો પ્રચાર પ્રસાર કરવા માટે gopal italia આવ્યા હતા તો gopal italia એવું કહ્યું હતું કે અમારે ગઠબંધન નહીં પરંતુ જનબંધન કરવું છે, અમારે લોકોની વાચા સાંભળવી છે, લોકોને શું તકલીફ છે એનું નિરાકરણ લાવવું છે.
જી, જનમંથન કરવું છે,
એટલે એ વસ્તુનું નિરાકરણ લાવશો તો તરત જ એમને ખબર છે કે વિસાવદરની જે જગ્યા છે પેટા ચૂંટણી તેઓ જીતી જશે. આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક એવી અસમંજસનો માહોલ પણ છે કે વાત કરવામાં આવે તો વિસાવદરની ચૂંટણી હું વાત કરું તો દરેક કહેવાય કે આમ આદમી પાર્ટીના ત્યાં નેતાઓ હાજર રહ્યા હતા, તેમની ચૂંટણીનો પ્રચાર પ્રસાર પણ કર્યો હતો, તેમણે ભારતીય જનતા પાર્ટીની પણ ટીકા કરી હતી.
કર્યો
અને એ બાજુ તમે કડીમાં જુઓ તો કડીમાં પણ ક્યાંક ને ક્યાંક હવે ચૂંટણીનો માહોલ, ચૂંટણી ગરમાઈ છે, ચૂંટણીમાં શું થશે તેવા ઘણા બધા સવાલો થઈ રહ્યા છે. અને આ બધાની વચ્ચે જ્યારે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસને ગઠબંધન કરવાનું હતું ત્યારે શક્તિસિંહ ગોહિલે એવું કહી દીધું હતું કે ગઠબંધન નહીં કરીએ, કેન્દ્રમાં આપણી જે સ્વતંત્રતા છે, આપણું ગઠબંધન છે, કેન્દ્ર લેવલનું યથાવત છે, પરંતુ હાઈકમાન્ડે એવું કહ્યું છે કે રાજ્યમાં તમે સ્વતંત્રપણે ચૂંટણી લડી શકો છો.
એ જાહેરાત
એટલે શક્તિસિંહ ગોહિલે એવું કહ્યું કે આપણે આમ આદમી પાર્ટી સાથે ગઠબંધન નહીં કરીએ, આપણે સ્વતંત્રપણે ચૂંટણી લડીશું.
લડીશું, ગઠબંધન નહીં કરીએ.
એટલે ક્યાંક ને ક્યાંક આ ત્રિપાંખીયો જંગ છે. હવે સવાલ એ છે કે આખરે ભારતીય જનતા પાર્ટી જ્યારે ચૂંટણી આવે એ જ ટાણે બીજી વિપક્ષ પાર્ટીના જે કાર્યકર્તાઓ, નેતાઓ અને એમએલએને પોતાની પાર્ટી તરફ ખેંચવાનો પ્રયાસ કેમ કરી રહી છે? તો અહીંયા તમને એવું કહી દઉં કે અત્યાર સુધીમાં વીસ જેટલા વિપક્ષના ધારાસભ્ય, એક વર્ષમાં વીસ જેટલા વિપક્ષના ધારાસભ્ય અને સાહીઠ હજારથી પણ વધારે કાર્યકર્તાઓ જે વિપક્ષના છે એ પક્ષ પલટો કરીને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા છે.
એક જ વર્ષમાં પાર્ટીમાં જોડાયેલા છે.
એટલે ભારતીય જનતા પાર્ટી શું કરે છે? વિપક્ષના જેટલા પણ કામના હોય, નકામા હોય, ગમે તે કાર્યકર્તાઓ, ધારાસભ્ય પોતાની પાર્ટીમાં લાવીને પોતાની પાર્ટીને મજબૂત બનાવવાનું કામ કરે છે. ભારતીય જનતા પાર્ટી એ નથી જોતું કે આ માણસ મારી પાર્ટી માટે જરૂરી છે, શું આ માણસ મારી પાર્ટી માટે આટલું કામ કરશે, પણ એને એની જે ગઠબંધન છે એને મજબૂત બનાવવું છે. એને એટલું જ ખબર પડે છે કે મારી પાર્ટીમાં વધારેથી વધારે લોકો હોવા જોઈએ, એ પછી કામના હોય, નકામા હોય, પછી બંધ બારણે ભલે કોંગ્રેસનું કામ કરતા હોય, ભલે આમ આદમી પાર્ટીનું કામ કરતા હોય, એનો એનો મતલબ નથી, પણ એને એટલો મતલબ છે કે આ કાર્યકર, ફલાણો કાર્યકર ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલો છે. મિક્ષ
અને મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી આટલી મોટી પાર્ટી છે, પરંતુ તેમનો મહત્વનો એક મુદ્દો એ છે કે ભાઈ વિપક્ષ ન હોવો જોઈએ, ગમે તેમ કરીને વિપક્ષને આપણે તોડી પાડવો પડે તે રીતની વાત જે છે તે એક મહત્વનો મુદ્દો પણ એ જોવા મળી રહ્યો છે.
જી જી
એટલા માટે ક્યાંક જે રીતે આટલા બધા કોંગ્રેસના નેતાઓ હોય કે કાર્યકર્તાઓ હોય તેમનો પક્ષ પલટો કરીને ભાજપમાં લાવવામાં આવી રહ્યા છે, તેને લઈને ભારતીય જનતા પાર્ટીના જે મૂળના નેતાઓ છે, મૂળના કાર્યકર્તાઓ છે, જેમને પોતાના પક્ષ માટે કરીને પોતાનું તન મન ધન બધું જ આપી દીધું છે કે અમારો પક્ષ આગળ વધે, ભારતીય જનતા પાર્ટી આગળ વધે, પરંતુ જ્યારે એ પક્ષ પલટો કરીને આવેલા નેતાઓ હોય કે કાર્યકર્તાઓ હોય, તેમને ભારત ભારતીય જનતા પાર્ટીમાં એક મોખરું સ્થાન આપવામાં આવે, મોટું સ્થાન આપવામાં આવે.
જી
એટલે કે આંતરિક વિખવાદ પણ એટલા માટે જ ભારતીય જનતા પાર્ટીમાં ચરમસીમાએ પહોંચી ગયો છે કે જેમાં વિપક્ષને તોડવા માટે કરીને ભાજપ હંમેશા એવી જ રણનીતિ બનાવતું હોય છે કે ભાઈ, વિપક્ષનો આ મુદ્દો મહત્વનો જે ચહેરો જે છે તે દિગ્ગજ ચહેરો છે તેને ઉઠાવો, ગમે તેમ કરીને મંત્રી પદ આપવાની લાલચે તેને ઉઠાવો, ત્યારબાદ તેને આપણામાં મોટું સ્થાન આપી દો અને સમગ્ર વિપક્ષને તોડી પાડો.
જી
આ સમગ્ર રણનીતિ જે છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા રચવામાં આવતી હોય છે અને તે ઘણા હદ સુધી સફળ પણ રહેતી હોય છે.
બિલકુલ
પરંતુ વિપક્ષે પણ ખરેખર મુસ્કાન આ રણનીતિને સમજવાની જરૂર છે. જે રીતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી સતત પોતાના સંગઠનને મજબૂત કરવા માટે રણનીતિઓ બનાવી રહ્યા છે, પરંતુ તેમને ભારતીય જનતા પાર્ટીની આ રણનીતિને સમજવી પડશે.
બિલકુલ. મિક્ષુ,
પહેલા તો કોંગ્રેસે એ સમજવું પડશે મુસ્કાન કે ભાઈ, અમારા કાર્યકર્તાઓ અને નેતાઓ પક્ષ પલટો કરીને કેમ જઈ રહ્યા છે, કોંગ્રેસ માટે કેમ વફાદાર નથી, એ મુસ્કાન પહેલા કોંગ્રેસે સમજવું પડે.
બિલકુલ. પહેલા તો જે પ્રમાણે મિક્ષુ આપ વાત કરી રહ્યા છો એ પ્રમાણે જે આપણી જનતા છે, પહેલા તો લોકો ભારતીય જનતા પાર્ટીમાં કેમ જાય છે એના ઘણા બધા કારણો છે.
કારણો છે,
કેમ વિપક્ષને છોડીને આખરે એમને એક જ એમને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી વગર એમનો કોઈ ઉદ્ધાર નથી. એના પાછળનું ઘણા ઘણા બધા કારણ છે. કારણ ફક્ત એ છે કે જનતા પાસે કોઈ વિકલ્પ નથી. આમ આદમી પાર્ટીમાં કોઈ એવો પ્રખર ચહેરો નથી જેથી જનતા એમના પર વિશ્વાસ મૂકી શકે કે હા, આ જનપ્રતિનિધિ એવો છે જે અમારા કામ કરશે અને અમારી જેટલી પણ પડતી તકલીફો છે, અમને પડતી જેટલી હાલાકી છે એનો સામનો કરીને અમને પડતી તકલીફો પર આ પડદો મૂકશે અને અમારું કામ કરશે.
પ્રખર છે, વિશ્વાસ
એટલે એવો કોઈ પ્રખર ચહેરો ના આમ આદમી પાર્ટીમાં છે ના કે પછી કોંગ્રેસમાં છે. એ બધા જ ચહેરા છે ભારતીય જનતા પાર્ટી પાસે. અને ખાસ ભારતીય જનતા પાર્ટી કહેવાય કે પોતાનું એડી ચોટીનું જોર લગાવીને દરેક પ્રકારના કામ કરે છે, પરંતુ એ જગ્યાએ તમે વિપક્ષને જુઓ તો વિપક્ષ કોઈ મુદ્દા પર એટલું એડી ચોટીનું જોર લગાવીને કામ કરતી નથી. એટલા માટે ક્યાંક ને ક્યાંક જનતાને ભારતીય જનતા પાર્ટી પર વધારે વિશ્વાસ છે કે આ પાર્ટી અમારું કામ કરશે.
વિશ્વાસ નથી હોતો
એટલે ક્યાંક ને ક્યાંક કાર્યકરોમાં પણ એવો ડર છે કે કોંગ્રેસનું કોઈ ભવિષ્ય નથી, આમ આદમી પાર્ટીમાં જવા જેવું નથી, એટલે મજબૂત પાર્ટી કઈ છે?
તો ભારતીય જનતા પાર્ટી.
ભારતીય જનતા પાર્ટી. એટલે ચલો પક્ષ પલટો કરી લઈએ. હવે કોંગ્રેસનો તો કોંગ્રેસમાં શું છે, કોંગ્રેસમાં કયા કયા પ્રકારના કામો થાય છે બધું પાર્ટીમાં લઈને લોકો જાણી જાય છે. હવે ભારતીય જનતા પાર્ટી સારું કામ કરે છે કોંગ્રેસના નેતાઓને પણ ખબર છે, એટલે પછી ચૂંટણી ટાણે તેઓ કોંગ્રેસમાં કોંગ્રેસમાંથી વિખૂટા પડીને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ જાય છે.
અને મુસ્કાન, બીજી બાજુ એક વાત પણ, એક મહત્વનો મુદ્દો એ પણ છે કે લોકોને પણ જાગૃત થવાની જરૂર છે, કારણ કે એ લોકો ભારતીય જનતા પાર્ટીને વોટ તો આપી રહ્યા છે, પરંતુ ઇનડાયરેક્ટલી એટલે કે આડકતરી રીતે એ વોટ કોંગ્રેસના નેતાઓને જ જઈ રહ્યા છે મુસ્કાન.
જી જી જી
એ ખૂબ જ મહત્વનો મુદ્દો છે, કારણ કે હાલમાં પચાસ ટકાથી ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના નેતાઓ જ ચલાવી રહ્યા છે, મંત્રી પદ ઉપર પણ કોંગ્રેસના નેતાઓ છે, એ લોકોને પહેલા સમજવું પડશે.
બિલકુલ.
અને જે કોંગ્રેસના નેતાઓ, આ જ ચહેરાઓ જે કોંગ્રેસ પાર્ટીમાં હોય છે ત્યારે લોકો તેમને વોટ નથી આપતા, અને એ નેતાઓ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જાય ત્યારે લોકો એ જ ચહેરાને વોટ આપે છે. એટલે કે સૌથી મહત્વનો મુદ્દો એ પણ છે કે ભારતીય જનતા પાર્ટી હવે લોકોનો સ્વભાવ પણ જાણી ચૂકી છે કે ભાઈ ગમે તે કરો પણ નેતાઓને અહીંયા લાવો અને ત્યારબાદ લોકોના વોટ મેળવી લો, કારણ કે આપણી જનતા ભોળી છે, તેમને ખ્યાલ જ નથી કે ભાઈ આનો આ ચહેરો કોંગ્રેસમાં જ હતો, આનો આ ચહેરો ભારતીય જનતા પાર્ટીમાં જ આવ્યો છે.
જી. બિલકુલ. જી.
એટલે ગુજરાતના જે લોકો છે તેમનો સ્વભાવ કેવો છે કે આપણે પાર્ટીને પસંદ કરવાની છે, લોકોને એટલે કે દિગ્ગજ ચહેરાઓને પસંદ નથી કરવાના, પાર્ટીની કામગીરી જોઈને પસંદ કરવાની છે.
જી. બિલકુલ. ચહેરાઓને નહીં.
એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી બધા જ દિગ્ગજ જે વિપક્ષના નેતાઓ છે તેમને પક્ષ પલટો કરાવીને ભારતીય જનતા પાર્ટીમાં લાવે છે, વિપક્ષને તોડી પાડે છે અને સતત છેલ્લા ત્રીસ વર્ષથી રાજ કરી રહી છે.
જી.
અને તમે જે રીતે આંકડો કહ્યો કે એક જ વર્ષ એટલે કે વર્ષ બે હજાર ચોવીસમાં જ વીસ ધારાસભ્યો અને સાહીઠ હજારથી વધુ કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે, એટલે આ કોઈ નાનો મોટો આંકડો નથી, ખૂબ જ મોટી સંખ્યા, મોટા પ્રમાણમાં કહી શકાય.
જી. બિલકુલ.
અને હાલમાં પણ જે રીતે વિસાવદરની અને કડીની પેટા ચૂંટણી આવી રહી છે તેમાં તે દરમિયાન પણ કેટલાક નેતાઓ અને કાર્યકર્તાઓ પક્ષ પલટો કરે તેવી શક્યતા છે.
હમ.
અને ભારતીય જનતા પાર્ટી હંમેશા એ જ રણનીતિ પેટા ચૂંટણી સમયે મૂકતી હોય છે કે ભાઈ જેટલા પણ વિપક્ષના નેતાઓ છે તેમને તોડવાનું કાર્ય કરો, એટલે કે આપોઆપ આપણી પાર્ટી જીતી જ જવાની છે, કારણ કે વિપક્ષમાં તો કોઈ લડવાવાળો ચહેરો હશે જ નહીં, એટલે ચોક્કસથી એ બધાને સમાપ્ત કરી દો, ચહેરાઓને આપણી બાજુ લાવી દો, એટલે આપણે આસાનીથી જીતી જઈએ.
જી. તોડવાનો પ્રયત્ન છે. બિલકુલ. જી. બિલકુલ બિલકુલ. તો આ જ રણનીતિ કહેવાય કે ભારતીય જનતા પાર્ટી ઘણા વર્ષોથી અપનાવી રહી છે. હવે લોકોને ખબર છે, પરંતુ લોકો પાસે કોઈ વિકલ્પ નથી જેથી કરીને તેઓ વિપક્ષ પર ભરોસો કરી શકે.
વિપક્ષ ભરોસો કરી શકે.
હવે આ અમે બંને ચર્ચા કરી, મેં અને મારા સહયોગીએ ચર્ચા કરી, એ પ્રમાણે હવે આ મુદ્દા પર આપને શું લાગી રહ્યું છે, આપનું શું મંતવ્ય છે તે અમે કમેન્ટ બોક્સમાં અવશ્યપણે જણાવજો. મિક્ષુ.
અને મુસ્કાન, જે રીતે વાત કરવામાં આવે તો લોકોને પણ શું પ્રશ્નો લાગી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીને લઈને, વિપક્ષને લઈને તેમને શું પ્રશ્નો ઉઠી રહ્યા છે કે ખરેખર કઈ દિશા તરફ પાર્ટીએ જવું જોઈએ, તો તેમનું મંતવ્ય પણ તેમણે આપણા કોમેન્ટ બોક્સમાં જણાવવું જોઈએ.
જી. જી.
આપણે પણ તેમના મંતવ્ય ઉપર પ્રતિક્રિયા ચોક્કસથી આપીશું.
બિલકુલ.
અને આપણે પણ એક નવો શો શરૂ કરવા જઈ રહ્યા છીએ કે જેટલા પણ લોકો પોતાની પ્રતિક્રિયા કોમેન્ટ બોક્સમાં આપશે, આપ જે પોતાનું મંતવ્ય જણાવશે તેની પ્રતિક્રિયા ચોક્કસથી આપણે પણ એ લોકો સુધી પહોંચાડીશું, આપણું શું મંતવ્ય છે એ પણ પહોંચાડીશું, સરકાર સમક્ષ પણ તે લોકોનો અવાજ પહોંચાડીશું, તેવા પ્રયત્નો આપણા સતત રહેશે મુસ્કાન.
બિલકુલ. જી.
તો આવી નવી માહિતીને જાણવા માટે ફોલો કરતા રહો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
જી.
અને જો હજુ સુધી તમે જો સબસ્ક્રાઇબ નથી કર્યું ચેનલને તો હાલ જ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.
બિલકુલ. નમસ્કાર.
નમસ્કાર.